સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાને. જે આ મિત્રો આજે વાત કરવાની છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જે Vikram number one film release થવા જઈ રહી છે દિવાળીના ભવ્ય તહેવાર ઉપર, આ ફિલ્મનું ટેલર રિલીઝ કરી દેવામાં આવ્યું છે અને આ ફિલ્મ એક સત્તર તારીખના દિવસે આ ફિલ્મ પણ એક સિનેમાઘરોની અંદર રિલીઝ થવાની છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ કે આ ફિલ્મનું ટેલર રિલીઝ કરી દેવામાં આવ્યું છે અને મેં આ આ ટેલરને એક વાર ને ચાર ચાર વાર આ ટેલરને જોઈને હું તમને લોકોની સામે આ વિડીયો લઈને આવ્યો છું મિત્રો. તો આ ટેલર વિશે થોડી વાત કરવાના છે, કારણ કે આ વિડીયોની અંદર જાજુ તો કંઈ કહેવા માગતો નથી, પણ આ એક ટેલર વિશે વાત કરવા આવે છું હું તમારી સામે મિત્રો. તો વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, ઘણા બધા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું આ ટેલરને જોયું છે અને ઘણા બધા લોકોએ આ ટેલરને, આ ફિલ્મને પસંદ પણ કર્યું છે, કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની જે Vikram number one film release થવા જઈ રહ્યું છે એ ફિલ્મને અત્યારે પબ્લિક દ્વારા એવો સારો સપોર્ટ મળી રહ્યો છે મિત્રો. તો વાત કરીએ કે આ ફિલ્મની અંદર જે આ ટેલર રિલીઝ થયું છે તેની અંદર આ ટેલરની અંદર આ લોકોએ કમસે કમ બાવન ભાગ બનાવવા બતાવવામાં આવે છે અને બાવન ભાગમાં આ એક ટેલર બનાવ્યું છે મિત્રો. તો વાત કરું કે આ ફિલ્મની અંદર આ જે ટેલર જે અત્યારે રિલીઝ કરવામાં આવ્યું છે આ ટેલરની અંદર બધું જ બતાવવામાં આવ્યું છે, કારણ કે આ ફિલ્મ જે ફિલ્મ આવી રહ્યું છે વિક્રમ નંબર વન, આ ફિલ્મની અંદર જે ભાગ ટેલરની અંદર બતાવવામાં આવ્યા છે ફિલ્મને લઈને, તો આ ફિલ્મની ટેલરની અંદર કમસે કમ બાવન ભાગ આ ટેલરની અંદર બતાવવામાં આવ્યા છે મિત્રો. તો જી આ મિત્રો, જે રીતે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું જે વિક્રમ નંબર વન ફિલ્મ આવી રહ્યું છે તેની અંદર ઘણા બધા એવા સીન નવા નવા આપણા લોકોને જોવા મળવાના છે, કારણ કે જે રીતે હું તમને લોકોને આ ટેલરને એકવાર નહીં પણ ચાર વાર જોયું છે, ત્યારબાદ હું તમારી લોકોની સામે આ વિડીયો લઈને આવ્યો છું. ઘણા બધા લોકોએ વિડીયો ટેલર જોયું છે, પણ તે લોકોએ ખાલી જોવા ખાતર આ ટેલર જોયું છે, પણ મેં જે ટેલર જોયું છે તેની અંદર મને એવું લાગ્યું છે કે આ ટેલરની અંદર કમસે કમ બાવન ભાગમાં કટિંગ કરીને આ એક ટેલર બનાવવામાં આવ્યું છે મિત્રો. તો આ ફિલ્મની અંદર જબરદસ્ત અલગ આપણા લોકોને જોવા મળવાનું છે. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના કદાચ ઘણા બધા લોકોને એવું આપણા લોકોને ટેલર જોતા લાગી રહ્યું છે કે સુપરસ્ટાર vikramthakor એક બે રોલમાં કામ કરતા જોવા મળવાના છે, બે એક્ટરો સાથે સુપરસ્ટાર vikramthakor જોવા મળવાના છે મિત્રો. કારણ કે હું તમને લોકોને કહી દઉં કે વિક્રમ રાજા તરીકે સુપરસ્ટાર vikramthakor જોવા મળવાના છે અને વિક્રમ નંબર વન તરીકે સુપરસ્ટાર vikramthakor કદાચ આ ફિલ્મની અંદર આપણા લોકોને જોવા મળી શકે છે. વાત કરીએ મિત્રો કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને જે વિક્રમ રાજા ફિલ્મનું નામ હતું ને વિક્રમ રાજાથી નામ બદલીને વિક્રમ નંબર વન કરવામાં કેમ આવ્યું મિત્રો? તો હું તમને લોકોને કહી દઉં કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો કદાચ આ ફિલ્મની અંદર બે રોલ જોવા મળી શકે છે. તો બે રોલ કઈ રીતે જોવા મળી શકે છે એ પણ હું તમને લોકોને કહી દઉં કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના પિતા તરીકે સુપરસ્ટાર vikramthakor વિક્રમ રાજાના નામ તરીકે સુપરસ્ટાર vikramthakor તેમના પિતાના રોલમાં પણ જોવા મળી શકે છે અને વિક્રમ નંબર વન નામ ઉપરથી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના દીકરા તરીકે પણ સુપરસ્ટાર vikramthakor આ ફિલ્મની અંદર આપણ લોકોને તેમનો રોલ જોવા મળી શકે છે મિત્રો. એ રીતે પણ આ ફિલ્મનું નામ બદલવામાં આવ્યું છે કે વિક્રમ રાજા વિક્રમ રાજાના રોલમાં નહીં પણ વિક્રમ નંબર વનના રોલમાં સીન પૂરો કરવામાં આવતો છે, તેના કારણે કદાચ આ ફિલ્મનું નામ બદલવામાં આવ્યું છે, કારણ કે વિક્રમ રાજાના રોલમાં કદાચ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના પિતા તરીકે સુપરસ્ટાર vikramthakor જોવા મળવાના છે અને વિક્રમ નંબર વન તરીકે કદાચ સુપરસ્ટાર vikramthakor જોવા આપણ લોકોને તેમના દીકરા તરીકે મળવાના છે મિત્રો. અને તેમના દીકરા તરીકે કદાચ આ સીન આ ફિલ્મનો સીન પૂરો થતો હશે, તો તેના કારણે કદાચ આ આ લોકોએ ફિલ્મનું નામ ચેન્જ કરીને વિક્રમ રાજાથી લઈને વિક્રમ નંબર વન કરવામાં આવ્યું છે મિત્રો. તો ખાસ આ વિડીયો એ માટે હતો કે આ ફિલ્મની અંદર કમસે કમ બાવન ભાગમાં કટિંગ કરીને આ ટેલર બદલા બનાવવામાં આવ્યું છે, તો તેના કારણે કદાચ આ ફિલ્મ બહુ સારું બનવાનું છે અને કારણ આ ફિલ્મની અંદર એવું સારું સારું અલગ અલગ આપણ લોકોને જોવા મળવાનું છે મિત્રો. કારણ કે આ ફિલ્મની અંદર એવા સિટીના સીન બતાવવામાં આવે છે, પહાડોના સીન પણ બતાવવામાં આવે છે અને ગામડાના સીન પણ આ ફિલ્મની અંદર બતાવવામાં ટેલરની અંદર આપણ લોકોને જોવા મળે છે, એટલે ફિલ્મની અંદર પણ આપણ લોકોને જોવા મળવાના છે મિત્રો. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો ગમે તો લાઇક કરી નાખજો મિત્રો, કારણ કે સુપરસ્ટાર vikramthakorને નહીં પણ ગુજરાતની તમામ ફિલ્મની માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપર મળતી રહેશે. જય હિન્દ, જય ભારત.